પોરબંદરના ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ સેન્ટર ઓક્સિજન લાઇન તૂટી ગઈ હતી અને આ પાઇપલાઇન રિપેરિંગ માટે નિરમા ફેક્ટરીને જાણ કરતા તેઓ દ્વારા તાત્કાલિક વિનામૂલ્યે આ કામગીરી કરી આપવામાં આવી હતી. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં તાજેતરમાં તમામ વોર્ડમાં સેન્ટર ઓક્સિજન લાઇન નાખવામાં આવી છે. હોસ્પિટલના સર્જિકલ મેલ વોર્ડમાં સેન્ટર લાઇન તૂટી ગઈ હતી, જેથી બાળકોના વોર્ડની સેન્ટર લાઇન બંધ થઈ ગઈ હતી. ત્યારે આ લાઇનના વેલ્ડિંગ માટે તપાસ કરતા એકમાત્ર નિરમા ફેક્ટરી દ્વારા આ પ્રકારના વેલ્ડિંગ કામ થતા હોવાનું જાણવા મળ્યું હતું. જેથી નિરમા ફેક્ટરીના અધિકારીઓનો સંપર્ક કરતા તેઓએ તાત્કાલિક સ્થળ વિઝિટ કરી હતી અને તેઓએ આ પાઇપલાઇન વેલ્ડિંગ કામ વિનામૂલ્યે કરી આપ્યું હતું.
પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં દરેક બેડ ઉપર ઓક્સિજન સપ્લાય આપેલ છે. એમાં ગઈકાલે ખામી સર્જાયેલ હતી. હવે એમાં બ્રેક થઈ ગયેલું. મેલ મેડિકલ વોર્ડ જ્યાં આવેલો છે ત્યાં ઓક્સિજન સપ્લાયમાં બ્રેક થયો. હવે આને રિપેર કરવા માટે સ્પેશિયલી આર્ગોન વેલ્ડિંગ વપરાય છે. એ આર્ગોન વેલ્ડિંગ પોરબંદરમાં ક્યાંય અવેલેબલ નથી. તપાસ કરતાં અમને જાણવા મળેલું કે સૌરાષ્ટ્ર કેમિકલ ફેક્ટરી જે છે, નિરમા લિમિટેડ અંડરમાં છે, તે તે જગ્યાએ આર્ગોન વેલ્ડિંગની સુવિધા ઉપલબ્ધ છે. ત્યાંના જનરલ મેનેજર શ્રી અદ્રોજા સાહેબને મેં ફોનમાં વાત કરી તો એમણે પોઝિટિવ, બહુ પોઝિટિવ રિસ્પોન્સ આપેલો. તેમણે તાત્કાલિક ભરાડ સાહેબને અહીંયા ઇન્વેસ્ટિગેશન માટે મોકલ્યા અને એક જ દિવસમાં આર્ગોન વેલ્ડિંગ મોકલી અને રિપેર કરાવી આપેલ છે, જેથી ઓક્સિજન સપ્લાય ફરીથી શરૂ કરી દેવામાં આવે છે. હું આ તકે સૌરાષ્ટ્ર કેમિકલ કંપનીનો હૃદયથી આભાર માનું છું.
નિરમા ફેક્ટરી દ્વારા કરવામાં આવેલ સરાહનીય કામગીરીને લઈને હોસ્પિટલના આરએમઓ દ્વારા તેમના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.